આયો મારો વાઘ આયો. ના ગોઠ ના ગોઠ.
સાદરાના કોટનું દેરું હોભર્યું, નોમ હોભર્યું?
સાદરાના કોટનું ઓવા.
એ સદીમાનું મંદિર છે બુડા ઈકન તું.
એવું મારા બાપુ કહેતા કે મોટા મહેલમાં બેહારેલા એમ.
તાન ઈકન એનું કતું દેરું હ, પણ માતાજીનું નામ બહુ મોટું હ.
હા, એવું.
હા
અને કોટ ને એ બધું નહીં, બધા વાતો કરતા હતા એટલે.
હા હા આ સંદીપીઓને તો પૂજીએ છીએ, એને ખબર નહીં.
હા, તમે પૂછો આ યાર,
તાન યાર, ઓહો યાર,
તાન પૂજી પણ એવાને તો ખબર નહીં.
ઈવન ખબર નહીં.
ખબર નહીં યાર, હું જીવ નહીં ને એનો તો તાના જીવ તો એટલે.
તાન તાન તે હું કહું, આપણે આટલા બધા હેડીને કારનું ખબર કઈ હેડાઈને તમને લઈ જવાના હે યાર.
હું એમ તો એક વાર જેલો એમ જ્યાં નતો ને તાણી. હા, કેટલા લઈ જવાના?
તાન તેમાં તમે બોલાયા તૈયાર થઈ નહીં કર
તમે યાર તાન એવું તૈયાર થઈને હું તો આવી ગયો જોરદાર.
તો તારી હેડો તાન
લેડો
જે જે જે
યાર, તાક પાક લાગશે તો નહીં.
એ કણ છે.
શું કેવું, આપણે સધી મારે મંદિરે જવાનું એટલે તાક લાગે યાર.
અલ્યા બુડા ના લાગે બુડા, માતાનો પાવર એટલો બધો હોય ને, જબરો પાવર છે માતાજીનો.
હા, નું હેડો.
અલે આ ગાય જોઈ લે.
બકરો હી તારો હગલો બકરો હી બકરો. ના ના તાન વળી
બકરો હી લે.
એટલે દૂધ કાઢવાનું હતું તો ચા બનાવવા થયો એટલે દૂધ કાઢવાનું હતું.
આ ગોડું હતું અરે, અરે ગોડું હતું. હા, મને કે કે ગાય આવ્યું, ગોડો લાગે.
એ ગાયો, એ ગાય જોઈ. અરે હું ગાય બકરા જો લે યાર.
તારા બકરામાં ને ગાયમાં ખબર પડે કઈ પડતી તને તો?
અરે રાતે જોઈ યાર, આ તો બકરો યાર.
ના ના
અરે યાર,
અરે અરે બોલ બોલ નહીં લે, બોલ નહીં.
નહીં લે બોર, એ બોર નહીં લે. મકરોડો કેવાય, મકરોડો
મકરો નહીં રહ્યો.
તમે યાર તાન
મકરોડો કેવાય યાર.
એ આ પેલી બકરી બકરી દોઈ નાખવાની હતી તારી યાર.
તમે ચા મેલો.
ના દો યાર, મારી પેલા બધા
કેમ ચા મિલ દેવાનો હતો તાર હું તમે વળી.
હા યાર.
અને આ બુહો કે ગાયો હી?
જો પેલા બોરો જાય
અરે હવે કદાચ
બુહો કે
હો.
બોલ નહીં યાર.
અરે તો બોરો ચીમ નક્કી.
કયો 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 બોર?
આ તમે
ના, અલ્યા નહીં
ટોકન ટોકન.
પૈસા જોયે નહીં.
બોલ યાર.
અલે બોયરી હે પણ બોર નહીં લે. હું
બોલ નહીં યાર, લે તું તો કાચે બોલ નહીં આવ્યો.
તાનું જમ્બો આયો એ વાત કરો યાર.
પણ યાર યાર બોલ હું
નહીં યાર, જો આ તે
નહીં
તમે
યાર.
આયો બોર, નહીં બોર આયો.
ગોટો ફેંકો.
પેલા કાતરા આવ્યા જો.
અરે કાતરા નહીં મરી જાય એના અડે તો દીના ખણ આવે નહીં ખણ.
મરી જાય લે, ખાલી ખાલી મરી જાય.
ખણ આવા દીના ખણ ઈમાં તો કુવેસ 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 કહેવાય ને,
ના વખાણ યાર
કુવે સર.
કુવેસ
તાન હું તમે
કાતરા
કુવેસ કહેવાય ને, કાતરા ના કહેવાય.
હેડજો, તમે હેડજો, એને આગળ રાખો,
હા દેવ
તમે તું આગળ જ આગળ
આગળ રાખજો એને.
આગળ
એ ખબર પડતી નહીં ને.
જઈ ભાઈ
હા,
તમે ને.
અરે ચાલે તારો તમે તો યાર થાક લાગ્યું મને તો એક જ યાર.
યાર.
અડધો કલાક થયો હેડા હેડા કરો તમે તો.
હા, મને તરસ લાગે યાર.
ચાને આવા મંદિર યાર.
અલે આ વરંગ વળીએ ને, વરંગ વળીએ એટલે
અડધો કલાક નહીં, હમણાં
હા
આઈ જશે, આઈ જશે.
વરખ બે
તમે તો ચાલ ના કહેવાય એવું યાર.
હા, મને તરસ લાગે, હું તો બેહવું હોય યાર.
બે વરખ વરખ બે એટલે આવી ગયું એમ.
હા એવું તો કેટલી વખત કીધું યાર તમે.
ચાર પગે ચાર પગે.
હા આનંદજી, મને તરસ લાગી છે, બેહવું હું તો યાર.
હા ના તરસ લાગે ત્યાંનું મંદિર હા એ.
બેહવું યાર, તો જવું હોય તો યાર.
અલે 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 આટલા ગુચલે નહીં નજીક ઉભો થા.
અલે આ યાર ઉભો થાય, ઉભો થાય હેડ.
હા, નહીં યાદ આવી યાર, હવે તો યાર તરસ બહુ લાગી છે મને તો.
હા મને થાક લાગે તો હે, હા મને થાક લાગે તો હે.
અમે થાક લાગ્યો મન.
હેડ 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 જી. અમને
એટલે
તરસ બહુ લાગી યાર મને તો.
થાક લાગે તો હેડ દે ને.
હું યાર તું એ
મોટું પાણી પીવો હોય ને આઈ નહીં મોટી. ભાઈ થાક લાગે તો હેડ દે ને.
તાનું કોની માં યાર એવું
લે આ રસ્તામાં આવશે જેટલો પોણી આવી છે બુડા,
કેટલી આજે બરફ પર
ઓહો આ આસી આસી શાંતિ રાખ લે.
તમને ખબર નહીં. ચિંતા ના કરે કાર્યા તું.
આખી ઈ કાં નદી છે, આખી નદી એમ ફરી પી
એવું તો નથી યાર.
તાન
લેજે.
તાન
પડી પી લે છે તાન
ઓહો, હું તને ખાલી બતાવું, પુલ ને બુલ હતા તો બની ગયું હે બધું નવું નવું.
પરજી અંદર અને પી લેજી.
તાન તાન.
નવું બન્યું.
નવું બન્યું.
જોયું નહીં પણ આ તો ખાલી કહીએ હો, આ તો જોયું નહીં અમે એમ.
હું ગયો તો પણ ત્યાંનો તો ને પતંગો લેવા ગયો તો સાદરા, તું જોઈ તો જોરદાર લાગે તમારા કાકુ બે
હમ લે આ દૂર તાર ખાઈશ પૂરી થઈ ગઈ જો.
અલે આ
જો
પોની મળી આપણને તો.
આ જો આ
લે
હા,
પોણી
ખબર જ પોણી
આપણને તો પોની
પાણી મળી ગયું.
આવે છે,
ઓહો મળી ગયું અંદર પોણી લ્યો.
મળી ગયું પાણી.
જો
પોણી બોણી મળી ગઈ.
પીવડા દેજો, પીવડા દેજો. અરે પોણી ચકલી વાર કર, ચકલી વાર કર, ચકલી વાર કર, ચકલી વાર કર મુઢો.
આપણે ટોપું કરી તકલી વાર કાઢ, તકલી વાર કાઢ, તકલી વાર કાઢ. બગા
એક તો બુદ્ધું નહીં અને પાછું પોણું પોણું વળગ્યું.
પોણી પોણી મટી હો પાહુ તાન
અને પેલી ગાય, પેલો બકરો નું કહેલું ખબર હે કે ગાય
એ ગાય એ
મારા દિવસ બુદ્ધિ
મેલ્યો ને માર
બુહા ગાય હતી, એક
બુદ્ધિ વગરનો.
ગાય ગયો.
બકરો હતો.
ના ના
વાત કરી પી લે
કીધું ને, કીધું ને બસ તાર પી
હા, બરાબર.
આમાં નોમ દેતું નહીં પોણીનું.
લે, લે બધા પી લ્યો, બીજા બધા પાણી પી લ્યો.
પી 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 લે લે તું પી લે, મારે પીવું.
પાહા થોડી વાર અરે બીજો તરખ્યો થાય. ના ના
આમ તો પણ મને લાગે આનંદથી થોડું બહુ આઘું નહીં.
અને જો ચકલી તોડ નાખશે લે, અરે ચકલી ના તોડે.
ના આ વરંગ ઉતરે એટલે આ ભય જાય એટલે ભૂઈ.
અલે ધીમા રહી પી, ચકલી તૂટી જાય.
એટલે ભાગી નાખેલા તો ચકલી હલે.
અલે ચકલી ભાગ કેમ મને લાગે છે રહ્યો
આખો આખો દેજી મને પીવા
પાર મેલ કલે જેટલી વાર કરે પાણી પીતા.
પી લીધું, પી લીધું, પી લીધું.
હેડ હેડ જી હેડ જી તમે હેડ.
આનંદજી, હું કેવું ખબર હે?
રૂમાલ લાવો તમે.
અલ્યા નહીં આ રૂમાલ
રૂમાલ નહીં યાર.
અલે ચશ્મા લાવ્યો તો પણ પહેરે જ નતા.
એ તો
હું તો વાત કરવા યાર
અલે આ દિયોર તમે જબરા ચશ્મા
ઓ આનંદજી, હું કહું,
ચશ્મા તો હું લઈને આવ્યો તો કીધું ચોક વિડીયો વિડીયો
બસમાં લેતા આયા.
આનંદજી, હું કહું, ટોકો લઈ લેવો ખબર કરી.
બનાવવા તો છે.
અલે આ બુદ્ધિ વગરના આ તો કોઈ બાટલો છે?
અલ્યા બુહો હલે અરે તો
બાટલો બાટલો કોની?
આ તો ગોડું રહ્યું,
અલ્યા ના ના
ના ના
ગોડું ગોડું રહ્યું.
કભો કરાવો, અરે કભો કરાવો, લઈ લે અરે
જા
આ તો ગોડું ગોડું.
કભો કર લે જા જા
ખબર કર લેજે, જા ખબર કર લે જા.
ના તો આ તો મળી જવું યાર. હું તો
તાન વળી બુદ્ધિ
તાન પછી હેડવાન કર ને.
પૈસા તો
કભો કર
વગરની વાતો કરીએ
આ તો હારું
હું મોટું
બુડા તું તો.
ગોડું ગોડું રહ્યું. આ રૂંઘું છે તાનું.
ના ના
કેવી વાતો કરે કે કભો કર.
લે લે આ બાવળી ભૂખ લાગી
અલે યાર કોઈ લેવા
હા
હોય તો લે.
દે એટલે ટોકી હંગાત ઉવાનું.
યોર
આ રૂંઘો
ઓલે યાર સીધું યાર દારૂ તમે તો બે વર્ષ કહેતા હતા ને, મને તો થાક લાગી રહ્યો યાર.
આ મારે ને આ પુલ આવી ગયો એમ.
ક્યાં ના આવે હઈ.
આ પુલ આવી ગયો જો, એટલે આમાં થોડું જ છે એમ. આમાં બહુ લોબે નહીં એમ.
હવે આટલે ઉપર ચડશું ને એટલે આવી જશે મંદિર.
અહીંથી ઉપર ચડે ને એટલે વાર્તા પૂરી.
અલે
લે,
તાન પછી
આ મને તો યાર કલતા મળી યાર.
એક તો મને તો હેડાતું નહીં યાર.
એ અઢાર હજાર યાર.
પાછું આને ઉતાર અને
કોના પેલી એક લાવવાનો જ નહીં આપણા અંગાત બધા છીએ ને એટલે અંગાત અંગાત લઈને આવવાનું.
કોના અંગાત લઈને નહીં આવવાનું યાર.
ઓમ જો બુડા ત્યાં નદી તો નદી
કોના અંગાત લઈને આવવાનું જ નહીં.
કઈ દે લેવો ને પેલું ખીચામ પર લે, પેલું પોણી ખીચામ પર લે, એટલે કોમ આવે આગળ કઈ દે જજી.
યા પાણી જા અંદર ડૂબ જા જા પડ પડ.
મોકલજો આને.
ના ના
નેચર ઉતરવાનું આનંદજી, આનંદજી નેચર ઉતરવાનું.
અલે આરો ગોડો હલે હાથે કરી હેલે અંદર. અલે એ ભાવ કે તો ઓમ જાનું ઓમ આપ.
આનંદજી, એ આનંદજી ઓળખણ જવાનું હોય.
અરે તમે તો એ બધું હેડે એક પેલા સમજાવે એટલે તો બીજો બાહો પડી વારે બાહો બીજો.
એટલે તમે યાર તાન હું
ના ના
તમે યાર
કીધું આ બાજુ જવાનું હોય એટલે
ના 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 ઈકન ઈકન
ઓમ જવાનું આ તો ઓના
રસ્તો લાગે યાર.
હેડજો તમે, હેડજો ઈકન હેડો.
ઉપર ચડવાનું, ઓના ઉપર હજુ તો
લા ના ચરાય યાર
ઓના ઉપર
તાન
હો.
એકદમ ચડવાની યાર ઓના પર તો.
જો પેલો નેચર રસ્તો દેખાય છે
અહીંયા પે જેસીબી તો આવે હે યાર, એ ના જવાય હેડી.
અરે
જવાય
જોઈએ જોઈએ આપણે.
ઈકન થી જવાનું હોય યાર હું તમે
જોઈએ ભાઈ પુલ ઉપર ચડવાનું થાય ચડી જવી.
હા, એટલે આપણે આવે.
થાકે લાગ્યો પણ મૈકા નહીં તો મને તો મજા આવી ગઈ બોલો.
નજારો કેવો હબડા જુઓ તો ખરા,
અરે આનંદજી,
જુઓ જ ખાલી એમ.
નજારો નજારો ખાલી.
આ ધાબુ ચેવું મસ્ત પડ્યું નહીં?
અલે કે ધાબુ આ રે બહુ જ છે લે.
અલ્યા દીના પુલ હ પુલ, અને પુલ કહેવાય તાન.
આ તો હે ને, આ તો બરધ્યું જ રહ્યું એમ, કોઈ દર સુધર્યું જ નહીં,
અરે ધાબુ
એવું
કોઈ દર ભાડ્યું જ
કે હાલે
ધાબુ યાર પેટમાં
નહીં એમ.
ફૂલ હે, ફૂલ હે યાર આ રહ્યો.
જોયું યાર
ઓને પુલ કહેવાય પુલ.
તાન કે ધાબુ હ.
ધાબુ.
આ આ નજારો જો ખાલી, નજારો જુઓ નજારો જઈ પણ નજારો જુઓ ખાલી તમે.
આ જો આ નદી જો ખાલી તમે નદી જો.
હા બરોબર.
ના ના પડતા નહીં, ના ના પડવા નહીં,
ના ના
જોવું ખાલી એમ, જોવું તો
આપણે જવાનું હોય યાર મંદિરે.
એ આનંદજી,
તમે જુઓ ખાલી,
નાખું તે ખરો.
ઓ આનંદજી,
આમ જુઓ હા, જુઓ.
આનંદજી, હું કહું ના જવું છે અંદર આપડે.
ના જવાય, ના જવાય, ના. અરે અરે આ જોજે, આ હા ખરો ના લે પણ ઘર લઈને આયા છે તો બધું મસ્તી ના કરાય.
અરે અરે આ ખુલો જ નહીં રહેતું તું યાર. ઉપર તો અંદર તરત કોને આવડે તે કાઢવા જાય ને તાન એમ ને
ના ના
હું હે ને પેલા ચેટલું તરતું ખબર હે? ઓમ નદી પાણી તો ગોટો થઈ ગયો, ઓમ પેલા જ ત્યારે જતો રહેતો એમ, તરતો તરતો એમ.
આપણે આ તાર ગોડું થવાનું જ નહીં, આપણે તાર ગોડું થવાનું જ નહીં.
એ આનંદજી,
આ તો બધું હું હે ને થોડો મોટો થયો તો
હાલ તો હેડવાનું આપણે
આ તો કેટલા બન્યો હે યાર?
સુધરી ગયો એમ.
આ
બાકી તો પેલા
ફૂલ તો બનાવી આ તો ના ના
બન્યો હે નહીં? વીસ લાખ મો બન્યો હે નહીં?
કે વીતી લા કે આ ભાઈ
બહુ પૈસા બહુ. લે આ બુ બોલે યાર, જવા દે ગણપા હેડો.
ખાલી ત્રીસ લાખ
લે આનંદજી, આ તો યાર કેવડો મોટો ઢાળ હતો યાર, થાકી ગયા યાર અમે.
લે આ થાક તો મને લાગ્યો, કોને કહું પણ હું.
આ તાક તો લાગે ને આપડે હું કોઈ જોનમાં નહીં આયા નવા લુગડા પહેરીને મંદિરે આવી ઓગમ જવાનું ઓગમ.
હું તો યાર બેહું યાર, તમે દર્શન કરતા હોય યાર, જો યાર.
જો
અલે આ તો બેહી જાય યાર.
ઓ નહીં યાર,
આ થાક લાગ્યો યાર.
આનંદજી, મને તો હેડાતું નહીં યાર,
તો મને લાગે યાર આપણે
ઊભો કરો નકર
પગમાં ઉતરી યાર.
ના જઈએ તું.
પછી એક થાપા એમ ઊભું થાય ને કાલ
અરે
ઊભું થા, ઊભું થા,
કહેવાનું ના કરે કે આલે અમને
યાર હેડાતું નહીં યાર.
હા ઊભું થા.
એ આનંદજી, મને હેડાતું નહીં યાર, પગમાં બી તો
જલ્દી.
આ કેવડો
અલ્યા મંદિર આટલા
આ તાર ચાલે
મોટો ઢાળ
જ છે, આટલા
કાઠું પડે યાર મને
ચડાવડાયો.
જવાની અમે
છે મંદિર.
તો.
એને જાય એકલી નહીં એકલી.
આ એનું તો યાર હે ને એ રોનક કરતું કરતું આવ્યું એમ. પેલા કે પાણી પીવા જવું હોય અને પછી પેટમાં વીતા
આ મને તો પગમાં બી તો યાર બહુ.
હેડવાનું યાર તમે સમજતા.
અને કે કેરમે વીતા એમ.
એ કેટલું આઘું છે યાર એ તો.
આઈકન છે હું વધે ને એટલે આવી જાય મંદિર.
તે અમે એટલે જઈએ બરાબર, તું એકલી એકલી જાય બાકી એટલે મને થાક તો લાગે જ છે.
હા આઈકન જ આવ્યું, આઈકન આ બાજુ જવાનું, જો આટલે જવાનું.
આમાં આ બાદ જાણવું કેવું
હા હું તો આટલા જ છે મંદિર.
આ મને તો દેખાતું જ નહીં યાર એ તો.
દિવાલ તો જો
એ કેટલી મસ્ત હે નહીં?
એવડી
જગ્યા
મસ્ત જ હોય નહીં.
મોટી હોય એમ કે આ દીવાલ જાન
તો બધી રાજા વખતની, રાજા વખતની દિવાલો બધી.
આ એક રસ્તો બી બધું હવે જવાનું કેમ ના હતો પણ અંદર.
તું હેડ ને હેડ આગળ હેડ આગળ હેડ બતા હેડ.
એ રાજાઓ ચમ દિવાલો મોટી બનાવતા ખબર તને? એ બીતા ને તેમ હો ઓહો
હા એવું
એવું હા
કે મન કોઈ મારી ના જાય ને એમ.
ઓહો
અત્યારે તો હું એકલો જ રાજા છું એમ.
એટલે વાત
આ મેં અરે આમ જો ખાલી, આમ જો ખાલી નોમ મંદિર તું વાતની જગ્યા એટલે આ તો બહુ
જગ્યા મસ્ત હો આનંદ છે યાર એ.
મને એવું લાગે ને કે મહેલમાં આ બધું અવાઈ ગયું આમાં એમ, પરે ભેગું જ
જૂની
આ નહીં તો બધું ખવાઈ ગયું છે ને યાર.
છે ઈટો બીટો એમ.
લે આ જૂના પેલા વિચાર કરો ને તમે ખાલી.
એ ખવાઈ ગયો વાળી હમણાં આખો પડી ગયો ચાર બાકી હો ખવાઈ ગયો તો ઈ
આ આ તો કેટલા વર્ષો યાર તમને ખબર હે? આ કેટલા વર્ષો આપણે જોયું ને પેલી
આ
કોઈ જીવ તો રે
સાલ,
શિયાળો પડી ગયો.
પેલી સાલ ચઈ હતી એમ ને ઓગણીસો ને અઠ્ઠાણું ચઈ હતી,
એ બહુ જૂનું યાર. હા હા એરી એરી
નવ્વાણું, ઓગણીસો નવ્વાણું
ઓગણીસો નવ્વાણું.
એરી સાલ. આમ જુઓ ખાલી તમે બધા બુડા
રાજા ને પેલા ને છમછબીલે લાવતા ને તે વાયકન ગરબા કરતા એમ રાતી રોજ.
કેવા કરતા હતા બતાવજો મને પેલા તમે
બતાવજો મારા.
અલે યાર
બતાવજો.
ઓમ કરીએ.
અલે યાર આ
ના
એ વાત સાચી છે
પ્રેક્ટિસ થઈ ગઈ મને પાછી એવું ને.
એ જબરું આયા મને.
પ્રેક્ટિસ છે મને
હા, એટલે જ તાર
તમે જુઓ, આ આ કેટલું જૂનું હે, વિચાર કરો, આ કેટલો ઝાડવો ઉગી ગયો મોટો મોટો જો.
આનંદથી જો મંદિર આપણા આવી ગયું છે એમ.
હમ
મંદિરે દર્શન બર્શન કરી દઈએ એમ.
આજ મંદિર હે ને.
તાન આ હેરી મંદિર બુડા સદીમાનું આપણું.
હા, આવ્યું ને યાર, જોવાની યાર. હું આમાં જો કોટના ફરતા છે એમ.
એ આનંદજી,
હમ મંદિર આવી ગયું ને યાર.
મંદિર તો ચાલુ આવ્યું, હું જોઈ રહ્યો પાહુ.
મંદિર તો આવી ગયું યાર.
હા, એનથી જ જોઈ રહ્યો તો, બહારથી જ જોઈ રહ્યો તો એમ.
હે બહારથી જોઈએ. ઓહો,
અમે તો જોયું નતું એટલે અમે તો કહીએ મંદિર આવી ગયું યાર એવું, એટલે અમારે તો ના કહેવાય યાર.
તાણી યાર, મને ખબર હોય.
આ બાજુ થઈને આવજો, આ બાજુ થઈને
હા હા હા,
હા હા.
આમ થઈને આવો.
એ બાજુ થઈ.
આ શિવ તલવર થાય જો હુધી સધીને ના ભાળો, જગત પાળવામાં રે તું આ ભરે ડાળો. એ તારું તપતું ધર્મ અભિમાન મેં પોખો ના આવા દે. સુખી સુખના સોપડા તું તારી હથેળી મો રાખે. એ મારી નાભીને તારો નેડો વળી વળી સધી હો મોટાકે.
જય માતાજી, સારું કરજો એમ.
અરે ઓને પેડું બેડું હાલો યાર, આ ખાય યાર. આનંદજી, આ બે રહ્યો બાપુ.
આનંદજી, પેડો આપો એમ યાર.
ખવડાવીએ ખવડાવીએ, લ્યો ઈને ખવડાવો,
ખવડાવ ખવડાવજો તમે, ખવડાવ.
તું ના ખાતો પાવ એમ, એ તો કોણ નોમ દઈને પાવ, તું ખાઈ ના જો એમ.
ખવડાવો બેટા. છોકરું ખાવું હોય તો કહેજો પા.
ના, આ બધું
લ્યો
ના, તમે
થઈ ગયું.
ને ખવડાવ.
જો, તમે યાર નોમ દે હમ ના હાલ
હાલો અને હાલ ઓના આલજો.
હું નહીં કહેતો, ઓન બધીને ધરાવે ના ઉપર ઓન નજર હોય જ.
ના નજર તો બધા ઉપર હતી, ફૂલ તો નહીં ખાવાનું તમારે.
લે ખો
ના, ફૂલ તો નહીં.
આ તો કીધું
આનાજી, ઓને ઘેર લઈ લેવો.
ના યાર, ઘેર આવી તો
લ્યો ને, તમારા કૂતરોનો હવાજ રાખ્યા વગર કોણ તમે પેલું ખો.
રવા દે ને યાર.
તો અમે યાર થાક લાગે ને ઓલા ચોકન તેડી લેવી આપણે.
લે
કોણ તો વળી કોના કાઢે બેન તો ઘેર જ મિલે.
લ્યો જય બા, તમે ખો પેડો ખો.
હું એ ખાવાનું જ બને
આમાં પગે લાગો, પછી બધું ફરીએ આપણે. એક બહુ ફરવા જેવું બધું.
આપણા ને પેલામાં જઈને ફોટો પાડવાનો આપણો એમ.
ટોકન જવાનું, ટોકન હજુ તું બતાવવાનું હોય તમે બધું નજારો બતાવું હું તમે હેડો ને ખાલી તમને
એ અડો ભાઈ, आनंद जी को जंगल में मंगल करने के लिए लेके आ गए हैं. સીડીઓ
આવો છે છતરવાની યાર.
આઈકનથી પતરવાનું હજુ તો
એ એ એ એ ડાબડી મુઢાળા પેલું પર એવું થયું.
એ આનંદજી, ભૂઈ ના પડે યાર.
તમે હેડો ને યાર, જઈ ભાઈ હેડો ઉપર હું બતાવું ખાલી તમે નજારો બતાવું,
જો આ પડ્યું ને ભૂઈ
કોઈ આ તો નહીં યાર.
નજારો.
તો લેવા જ નહીં આવી. હું તો આગળ આગળ બે પેલા તમે કરો પછી હું કરે. અને યુવરાજસિંહ ઝાલા બે તો
લે, મને તો ચક્કર આવી યાર.
હાચવીને આવજો, હાચવીને એક જ
કોને તો ખોટું જ લાવીએ એમ. હાલ ચક્કર આપવા મોઢે મળ્યો.
જો જો અંદર જો, અંદર જો.
એ બાજુ થઈ
ઓમનું જવાનું, ઓમનું અંદર જો, ખાલી નજારો જુઓ તમે.
તો ને પેલા મારા પેલા જેવું શું કહેવાય, મોટા મોટા રાજાઓ
રાજા રાજા રાજા.
રાજાઓ નહીં, એક તો ડાઇનિંગ ટેબલ આ પેલા રાજાઓ મોટો મોટો ડાઇનિંગ.
પકડાતા. આ બધો નોમ ચોય લખેલો એમ
આ તો બધો પેલા વિક્રમ ઠાકોર પિક્ચર જોઈ નહીં તમે?
આ તો
કે વિક્રમ
આ તો પેલો પેમિયનો નોમ, પેમિયનો અમર થઈ ગયેલો, પેમિયનો નોમ છે આ તો બધો.
હા યાર, આપણો પ્રેમીનો
હા,
એવું અમર થઈ ગયું હોય,
પ્રેમીનો નામ છે આ બધો.
આ બધો અમર થઈ ગયેલો નોમ જુઓ.
હવે અમર થઈ ગયેલું લાગે.
તાન
આ જીતુ કોનું નામ હોય છે એમ?
આ જે હોય તો કોકનું નામ, આપણે શું ખબર
જીતુ લખ્યો.
જુઓ ખાલી ડ્રાઈવર બાઈવર લખી દે તો જુઓ ખાલી તમે જુઓ.
છે?
આ જુઓ સાહેબ, લખી દે ને પછી મોટી
આ તો મારા જેવો જ લાગે હો. આ એવો મારા જેવો જ નહીં.
મને તો જીવન ખબર દેખાય યાર.
તાન
એમ જ થઈ જતા જો.
આ નોમ કોને લખ્યું કોઈ ખબર નહીં પડતી.
જો પેલું જો, પેલું જો, પેલું જો ખાલી.
વાહ, એ આનંદ દેખાય.
બંકો લાગે, બંકો એમ.
ઓહો, નજારો તો જુઓ ખાલી.
યાર,
જુઓ ભાઈ તમે આ જોજો નજારો એ.
દેખાય નહીં બાકી. ઓહો હો હો હો, આવું સપનામાં વિચાર્યું તું મેં? સપનામાં આવું તો વિચાર્યું તું મેં?
આ બધા સપના મેં નતું વિચાર્યું યાર.
તાન
નજરા વાળી ઓ પાછી જ નકર ભૂઈ પર એમ કોઈ બચાવશે નહીં એટલે
હજુ તો તમારે બહાર નજારો બતાવો તો બહાર બહાર તો બહાર નજારો.
બહાર તો અમે જોયું છે ઓલરેડી. હાલ જોયું.
હું જોયું ને ખાડામાં ના પડો, ખાડામાં ના પડો.
લે એ પાછળ લે, એ પાછળ પાછળ.
લે ના, હાલ અમે કૂદી જવું એમ. તમે હું વાત કરો એમ?
ઓમ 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 હેલો ઓમ બધા જુઓ નજારો ખાલી તમે નદીનો નજારો જુઓ તમે
નકર હું આમ તો કૂદી જતો હાલ બીજી.
આનંદજી, લે આ ખાલી આગળ નથી મુસ્કો મારો હું.
ખાલી.
એ મજા આવે એવું હોય, એક જ ખાલી કૂદકો નહીં મારવાનો હો.
ઓમ જુઓ ખાલી. આવો
તો કૂદકો ના મારતા.
આનંદજી,
આવું તો તમારા સપનામાં જ આવતું હતું બધું.
ઓ આનંદજી, આગળ જો, હું મુસ્કો મારું હું તાર.
નહીં કૂદકો મારવાની જરૂર ઓમ
આમ કૂદકા વાળી યાર ના
તાર આમ પેલા મુસ્કો
આઈકનથી નહીં
અમને લોબી કર દે એક
કોઈ પાણી
કૂદકો
નહીં કન.
પડશે યાર હું તો.
મારવાનો, આઈકનથી તને જોવાનું ખાલી નજારો તો જોતો ખાલી. આ નજારો જુઓ ખાલી કેવો દેખાય નહીં આઈકનથી.
ઓ અમે હેડ્યો ને અડધું ગોડું જ છે, નાખી દો ને ચાલશે એમ.
આપણે તમને ખબર આપણે તોકનથી આવ્યા હતા, ખબર તમને? હે ને?
ઓહો, તમે યાર પેલા બતાવતા નતા એમ.
એ તો સસ્પેન્સ રાખવાનું તું યાર, તમને ખબર નહીં.
હમ
આ તો તમે પાછા જોઈ લેવા તો કે હું તો આઈકન આ જોયેલું દેખાય કે તો આપણે આઈકન જ જવાનું હોય એમ થવા એટલે હું કીધું ના કોઈને તમને.
એ નદીમાં માસલે બાસલે અહીં
હું પકડવા
હોય જ નહીં યાર, માછલી હોય.
ના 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 જવા, આઈકન ખાલી ફોટા પડાવવા.
વાતો તો મારો જ છે ભાઈ.
ફોટા પાડવા હોય તો પાડજો હો તમે બધા.
ફોટા ફોટા પાડવાના યાર, ફોટા પાડવા.
ચાલો તાન ફોટા તો કાલે પાડશી, અમે બીજી વાર આવશું આપણે એમ. બીજી વાર આવશું હેડો.
એ તો આપણે બધા ભેગા થઈને એટલે આપણે લાવશું, ફરીથી આવશું આપણે.
અને તમે હમણાં ગપ્પા મારતા હતા ને એ જુઓ અઢારસો નવ્વાણું.
પછી ગયું તમે જુઓ તો હવે તમારી વાત તો
હમણાં ગપ્પા મારતા હતા
વાત તો સાચી.
સાચી હો તમારી.
તમે એમ.
આમાં હું કહું જવા દો ઘેર, ઘેર વાળી કરીએ આપણે,
ઘેર ઘેર હેડો,
હા, હે તને ઘેર યાર.
નકર મોડું થાય તારા મનમાં.
હજુ હેડિંગ કેટલું જવાનું?
હજુ તો કલાક થાય અત્યારે.